સાયલાના જસાપરના ડેમ નજીકથી મળી આવેલ જીવલેણ જથ્થાના આરોપી પોલીસ પકડથી દૂર કેમ? જાણે પોલીસ માત્ર કાગળ પર કામગીરી હાથ ધરી હોય તેમ ગોકળ ગતિએ આગળની તપાસ ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા સત્ય હકીકત બહાર ન આવી જાય તેની તકેદારી રાખી આરોપીઓને શોધી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના જસાપર ગામના ડેમ નજીક વિસ્તારમાં પથ્થરની ખાણમાં મશીન દ્વારા બોરિંગ દ્વારા અગિયાર ડાર પાડી એક્સપ્લોઝિવ બ્લાસ્ટ કરવાના ડેટા ભરવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે લીંબડી ડીવાયએસપીને ખાણ ખનીજ વિભાગે દરોડો પાડી ઝડપ પાડી હતી, જ્યાં બે ડારમાંથી સો કિલોથી વધુનો એક્સપ્લોઝિવ ટેટાનો જથ્થો પ્લાન્ટેશન કરેલ હાલતમાં મળી આવ્યો હોય તેવું સામે આવ્યું હતું. આ અંગે સાયલા પોલીસે તપાસ હાથ ધરી છે. સાયલા તાલુકાના જસાપર ગામના ડેમ નજીકના વિસ્તારમાં ગેરકાયદેસર પથ્થરની ખાણમાં ખોદકામ બાબતે તારીખ નવ જૂનના રોજ લીંબડી ડીવાયએસપીને ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. તે દરમિયાન જસાપર ગામના ડેમ વિસ્તારની જમીન સર્વે નંબર ઓગણત્રીસમાં મશીન દ્વારા બોરિંગ દ્વારા અગિયાર જેટલા ડાર પાડવાની કામગીરીની સાથે બ્લાસ્ટ કરવાની તૈયારી હતી, ત્યારે આ રેડ કરવામાં આવી હતી. બે જેટલા ડારમાં એક્સપ્લોઝિવ ડેટા ભરેલ હાલતમાં જથ્થો મળી આવ્યો હતો. એક્સપ્લોઝિવ ટેટાના જથ્થા મામલે આ પથ્થરની ખાણ કોણ ગેરકાયદેસર ચલાવતું હતું તે અંગે તપાસ હાથ ધરી હતી. એક્સપ્લોઝિવના એક્સપોર્ટર દ્વારા તપાસ કરતા બે ડારમાં સો કિલો જેટલો એક્સપ્લોઝિવ જીવલેણ ટેટાનો જથ્થો જમીનમાં ભરેલ હાલતમાં હોય તેમ સામે આવ્યું હતું. ત્યારે સાયલા પોલીસ દ્વારા અજાણ્યા શખ્સો દ્વારા ગેરકાયદેસર કામગીરી બાબતે જણાવવા જોગ ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વધુ હાથ ધરી છે. વધુમાં હાલમાં જે પથ્થરની ખાણમાં બ્લાસ્ટ કરવામાં ઉપયોગ કરી રહ્યા છે તે લોકોની પૂછપરછ કરવામાં આવે તો તમામ સત્ય હકીકત બહાર આવે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. સાયલા પંથકમાં વર્ષોથી કાળા પથ્થરોની ખાણમાં એક્સપ્લોઝિવ ટેટાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સ્થાનિક પોલીસને ખાણ ખનીજ વિભાગ ખબર ન હોય માનવા જોગ નથી. સાથે સાથે અહીં કાયદેસર અને ગેરકાયદેસર ખાણો ઘણા સમયથી ચાલતી રહી છે, ત્યારે ખાણ ખનીજ વિભાગને પોલીસ તંત્રને ગંધ આવતી ન હોય તે માનવા લાગ્ય નથી. જ્યારે જ્યારે ખાણ ઉપર દરોડા પાડવામાં આવ્યા છે ત્યારે પોલીસ હાથ અદ્ધર કરતા જરાય વાર લાગતી નથી. એક હજારથી બે હજાર કિલોમીટરથી દૂર ભરેલા વાહનો પસાર થવાની બાતમી મળી જતી હોય છે. બગલની નજીક અને આંખો સામે ગેરકાયદેસર એક્સપ્લોઝિવ જીવલેણ ટેટાનો જથ્થો આવ્યો હોવાની બાતમી ન મળે તે ગળે ઉતરે તેમ નથી. કહેવાય છે કે કાનૂનના હાથ ઘણા લાંબા છે, ત્યારે હાલના આરોપીઓને ઝડપી પાડવા કેમ લાંબા હાથ ટૂંકા પડી રહ્યા છે? પોલીસ તંત્રને સાચી હકીકત બહાર આવે તો તેમના તપેલા ચડી જવાનો ડર સતાવી રહ્યો હોવાથી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર.